વીડિયો તમને સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહેન્દ્રા સરપંચ 475 ડીઆઈ. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ અને સારા કલરમાં છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, 100% ટાયર અને આખું જનરલ કામ કરેલું છે. કલર કામ પણ તમે જોઈ શકો છો, ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. અત્યારે એક પણ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર કમ્પ્લેટ, જવાબદારીવાળું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 1,95,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ 87990 અથવા 92271વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. તમે વીડિયો અંદર જોઈ શકો છો. મોડલ છે 2022નું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર આખું ઘર ઘરાવ જોવા મળશે, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. એન્જિન 100% ગેર હાઇડ્રોલિક પણ complete, company colour, company fitting engine. Tractor ખોલેલું નથી, આખું પેટી પેક છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું બધી ડિટેલ આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી પણ સારા જોવા મળશે.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટૂલ બોક્સવાળું ટ્રેક્ટર અને કિંમત 4,90,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો આ વિજયભાઈનું ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને મોદા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના 76230વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા કંપનીનું આ રોટાવેટર વેચવાનું છે અલ્પેશભાઈને, ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે. આ રોટાવેટર 7 ફૂટનું જોવા મળશે. મોડલની વાત કરું, 2022-23ના મોડલનું છે. સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું છે અને બ્લેડ 60 જોવા મળશે. આખું ઓરિજિનલ કલરમાં છે અને ઓછું વાપર્યું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરી ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. રોટાવેટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે જો રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. 7 ફૂટનું છે, 22-23નું મોડલ છે, 60 બ્લેડ જોવા મળશે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. કિંમત માત્ર 56,000 રાખવામાં આવી છે. ભાવમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. જો તમારે આ રોટાવેટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના 92658વાળા નંબર પર કોલ કરી રોટાવેટરની ખરીદી કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. Owner છે ટ્રેક્ટરના જયરાજભાઈ. ટોટલ જવાબદારી સાથે મળી જશે. મોડલ છે 2003-4નું. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો, સારો કલર વાપરવામાં આવ્યો છે. બાકી અત્યારે ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો.
ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર 60% છે, આખા એપોલો કંપનીના 60% આખા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. 2003-4ના મોડલનું ટ્રેક્ટર કમ્પ્લેટ ટ્રેક્ટર અત્યારે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 1,40,000 ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. 1,40,000માં કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરવો, ખોટા ફોન ના કરવા. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે Sonalika, Sonalika 740 DI tractor, one owner છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ છે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું tractor, engine gear hydraulic complete છે, 100% કન્ડિશનમાં તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયરની વાત કરું તો ટાયર અંદાજિત 60% જેવા જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,70,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા માટે ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63544 અથવા 9230 વાળા નંબર છે, અજીતભાઈ ભદ્રેશભાઈના છે, તો કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
મોડલની વાત કરું, 2022ના મોડેલની છે અને 11મો મહિનો એટલે ઓલમોસ્ટ 2023ના મોડેલની આ ઇકો ગાડી ગણાય. સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, આખી ઘર ઘરાવ ગાડી, ચોખ્ખી ક્લીન ઓરિજિનલ કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ગાડી કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ. ઇન્ટિરિયર બધું સારું છે, બેટરી પણ સારી અને ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ગાડી સીએનજીમાં જોવા મળશે. સીએનજી અત્યારે કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમત 5,25,000 અંદાજિત. કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જુનાગઢ જોવા મળશે, ઝાંઝરડા રોડ ઉપર. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. 96389 વાળા નંબર પર કોલ કરી ઇકો ગાડીની ખરીદી. ગાય વેચવાની છે. વેતરની વાત કરું તો બીજા વેતરની અંદર છે, બીજું વેતર વ્યાઈ ગયેલી છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, સાવ સોજી અને ફૂલ સાચવેલી છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાય લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અત્યારે 4 મહિનાની ગાભણ છે, બીજું વેતર વ્યાઈ ગયેલી છે અને 2થી 2.5 લીટર જેવું દૂધ આપે છે અને ફૂલ જવાબદારી. કિંમત માત્ર 35,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9673 વાળા નંબર પર કોલ કરી ગાય લઈ શકો છો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ભેંસના ઓનર છે જનકભાઈ. વેતરની વાત કરું તો ત્રીજા વેતરમાં છે અને આ ભેંસ 20 દિવસની કાચી છે. 20 દિવસ પછી ભેંસ વ્યાઈ જશે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે અને સાવ સોજી ભેંસ છે, સાચવેલી. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ, જનકભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આગળના વેતરમાં 6 લીટર દૂધ હતું. ત્રીજું વેતર વ્યાસે, 15થી 20 દિવસની કાચી. કિંમત 1 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ જનકભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને દુમાના ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જનકભાઈ નામ 76988 વાળા નંબર પર કોલ કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.